દોસ્તો, હળવદની ધરતીમાં અનેક ગણો ઇતિહાસ ધરબાઈને પડ્યો છે. ત્યારે આ બધી જગ્યાએ આપણે દર્શન કર્યા, ત્યારબાદ હું તમને ધીમે ધીમે ઉપર લઈ જઈ રહ્યો છું. ખાસ કરી અને આ જે કોતરણી જે છે ને ભાઈ, એ આપણને મંત્રમુગ્ધ કરી દે તેવી છે. આ કોતરણી જુઓ ખાલી, વાહ ભાઈ વાહ. દોસ્તો, ઝાલાવાડની ધરતી અને એમાં તે ખાસ કરીને હળવદ. હળવદ એ તો ઝાલાવાડની ધરતીનું ધબકતું દિલ કહેવાય, ધબકતું હૃદય કહેવાય. દોસ્તો, આ કોતરણી તમે જુઓ, આ વસ્તુ જોઈ અને હું ખરેખર મંત્રમુગ્ધ છું. આપ જોઈ શકો છો, વાહ ભાઈ વાહ, એવી ઝીણવટભરી કોતરણી આ જગ્યાએ છે. અને આ બધું હળવદની અંદર આવ્યું છે. દોસ્તો, હળવદમાં તમે આવો જાઓ ત્યારે સમય કાઢી અને આ જગ્યાએ આવતા રહેવું, કેમ કે આ આપણો ભવ્ય ભૂતકાળ છે. આ જગ્યાએ આપણા વારસાની બધી એમ કહેવાય કે બધી મૂલ્યવાન જાણે વાતો ધરબાઈને પડી છે. ત્યારે આ પાળીઓ જે છે એ અતિ વિશેષ એમ હું કહું તો ચાલે, કેમ કે ખૂબ જ સરસ પ્રકારની કોતરણી છે આમાં. અને આપ જોઈ શકો છો દોસ્તો, બાજુમાં દીવડો પ્રગટાવવા માટે સરસ મજાનો કોતરેલો ગોખ પણ છે. વાહ ભાઈ વાહ. અને લખાણ પણ છે ઘણું બધું જે આપ નીચે વાંચી શકો છો. અને પાછળ દોસ્તો ગાય માતા એમ કહેવાય કે આરામ ફરમાવી રહ્યા છે. આ દ્રશ્યના આપણે કેટલા વખાણ કરવા ભાઈ. સુરવીરોનું સાનિધ્ય છે, સતી માતાનું સાનિધ્ય છે અને ગાય માતા જે છે એ નિર્ભયપણે આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે દોસ્તો, આ આખે આખા પંડાલમાં એટલા બધા પાળિયાઓ છે, બાર મેદાનમાં પણ એટલા બધા પાળિયાઓ છે. પરંતુ મારો પ્રયાસ છે કે હું એક એક જગ્યાએ જઈ અને તમને સારામાં સારી રીતે દર્શન કરાવીશ. તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે દોસ્તો, અને બીજા વિડીયો આવે એ પણ તમે જોતા રહેજો. આ બધું તમે જુઓ. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જગ્યાએ પણ આપ જોઈ શકો છો. વાહ, આ પાળિયાઓ આપણને અહીંયા પણ દર્શન આપે છે. અને આજુબાજુ પક્ષીઓનો કલબલાટ, નાના નાના ખિચકોલાનો કોલાહલ આપણને ખરેખર મંત્રમુગ્ધ કરી દેશે. અને દોસ્તો, આ બધું તમે જુઓ, વાહ ભાઈ વાહ. આ બધા દર્શન તમારે કરવા હોય તો તમારે હળવદની ધરતીમાં આવવું પડે ભાઈ.